જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે જો તમને પણ કોઈ ફરિયાદ હોય તો તમે સરકારની એપ્લિકેશન મારફતે આ ફરિયાદ કરી શકો છો. અત્યારે ચોમાસું આવી ગયું છે, રસ્તાની અંદર ઘણા બધા ખાડા પડી ગયા છે અને હમણાં ટૂંક સમય પહેલાં જ જે ગંભીરા બ્રિજની હાદસો થયો હતો એ પણ ખૂબ જ દયનીય હતો. તો આવી જ જો તમને પણ કોઈ પણ રસ્તામાં ખાડા દેખાય છે અથવા તો કોઈ પણ બ્રિજ તમને તૂટેલો દેખાય છે, એવી કોઈ પણ વસ્તુઓ દેખાય છે કે જેનાથી અકસ્માત થશે અથવા તો રસ્તામાં ખાડા છે, રસ્તાનું કામ અધૂરું છે, તો તમે સરકારની ઓફિશિયલ વેબસાઇટ મારફતે ફરિયાદ કરી શકો છો અને સરકાર આ ફરિયાદોનું નિવારણ છે એ પણ લાવે છે. બધી જગ્યાએ સરકાર નથી પહોંચી વળતી એટલા માટે એમને આ એપ્લિકેશન બનાવી છે. આ એપ્લિકેશનની મદદથી 99% જે ફરિયાદો છે એનો નિકાલ લાવવામાં આવ્યો છે. તો ચલો આગળ જોઈએ કે આ એપ્લિકેશન કઈ છે અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો એટલે લોકોને પણ ખ્યાલ આવે કે સરકારની આવી એક એપ્લિકેશન છે અને એની મદદથી શહેરના જે પ્રશ્ન છે અથવા તો રાજ્યના જે કંઈ પણ પ્રશ્ન છે એ સોલ્વ થઈ શકે અને ભવિષ્યની અંદર પણ ગંભીરા બ્રિજની જોડે જેવો હાદસો થયો એવો ન થાય અને ખાડાઓ છે એ પણ જલ્દીથી પૂરાઈ જાય, રસ્તાનું કામ જલ્દીથી થઈ જાય, જેથી એક્સિડન્ટો થતા પણ ઓછા થઈ જાય. વેબસાઇટની આપણે વાત કરીએ તો margsahay.gujarat.gov.in આ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે. આપણે ઘણી વખત વિડીયોની અંદર ચર્ચા કરી છે કે .gov.in હોય એ એક સરકારી વેબસાઇટ હોય છે. તો આ ગુજરાત સરકારની એક સરકારી વેબસાઇટ છે. તમે જેવું વેબસાઇટ ઉપર જશો એવું તમને અહીંયા પર જોઈ શકશે your voice our priority, Gujarat માર્ગની આ વેબસાઇટ છે. અહીંયા ફોન નંબર અને પાસવર્ડ નાખી અને તમે લોગિન કરી શકો છો. અહીંયા તમે submit complaint with click, track your complaint status અને એન્શ્યોર ટાઈમલી રિઝોલ્યુશન, એટલે કે અહીંયા તમારે તમારી કમ્પ્લેન સબમિટ કરી શકો છો, એને ટ્રેક પણ કરી શકો છો કે શું સ્ટેટસ છે અને ટાઈમલી એનું રિઝોલ્યુશન પણ આવે છે. આ કમ્પ્લેન તમે કરી છે એનું શું સ્ટેટસ છે અને શું એક્શન લેવામાં આવ્યા છે એનો પણ પૂરો રિપોર્ટ છે એ સરકાર દ્વારા તમને દેવામાં આવે છે, જેને પણ કમ્પ્લેન કરી હોય છે. ત્યારબાદ અહીંયા તમારે તમારો ફોન નંબર નાખવાનો છે અને પાસવર્ડ નાખી અને લોગિન કરવાનું છે. ગુજરાત માર્ગની જે પબ્લિક ગ્રીવન્સ વેબસાઇટ છે એના અલાવા આ એક પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન પણ ઉપલબ્ધ છે. આ એપ્લિકેશન ઓથેન્ટિક એપ્લિકેશન છે. Road and Building Department, Government of ગુજરાતની આ એપ્લિકેશન છે. તો એપ્લિકેશન્સની મદદથી પણ તમે તમારી ફરિયાદ કરી શકો છો. જેવી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એવું તમને રજિસ્ટર અને સાઇન ઇન માંગશે. રજિસ્ટર અને સાઇન ઇનની અંદર તમે તમારા મોબાઈલ નંબરની મદદથી એને પ્રોસેસ કરી શકશો. મોબાઈલ નંબર નાખી અને તમારે પ્રોસીડ કરવાનું છે. જેવું તમે પ્રોસીડ કરશો એવું તમારી પાસે આ એક પેજ છે ઓપન થઈ જશે. એની અંદર અહીંયા તમારે સિલેક્ટ ટાઈપ કરવાનું છે, કઈ ટાઈપની ફરિયાદ તમે કરવા માંગો છો. ત્યારબાદ તેની ઇમેજ છે એ કેપ્ચર કરવાની છે. અહીંયા ઉપર તમારે ડિટેલ નાખવાની છે. જેમ કે આ રસ્તા ઉપર ખાડો છે તો તમે સૌથી પહેલાં તો ટાઈપ સિલેક્ટ કરશો, ત્યારબાદ આ ખાડાનો ફોટો પાડશો અને ત્યારબાદ અહીંયા ઉપર લખશો કે આ જગ્યાએ, આ શહેરની અંદર આ જગ્યાએ આ ખાડો છે જેના લીધે આટલી તકલીફ થઈ રહી છે. હવે ટાઈપની આપણે વાત કરીએ તો આની અંદર કોઈ પણ બ્રિજ ડેમેજ હોય એ તમે નાખી શકો છો. ત્યારબાદ રોડ કંઈ ખરાબ હોય એ વસ્તુ તમે નાખી શકો છો. સ્ટ્રક્ચરનું કંઈ ડેમેજ હોય, એટલે કે કોઈ બિલ્ડિંગ જે પડવા લાયક હોય અથવા તો સ્ટ્રક્ચરમાં કોઈ ડેમેજ આવી ગયો હોય તો એ લખી શકો છો. બમ્પ not painted, એટલે કે બમ્પ રસ્તાના જો પેન્ટ થયેલા ન હોય તો તે તમે નાખી શકો છો. રોડની અંદર કંઈ ખામી હોય તો એ નાખી શકો છો. કોઈ ઝાડ પડી ગયું હોય તો એ પણ નાખી શકો છો. ત્યારબાદ આ ઇમ્પ્રોપર હોય, એટલે કોઈ પણ રોડને લગતી જે સમસ્યાઓ છે કે રોડ ઓવરટોપડ છે અથવા તો રોડમાં કંઈ ખામી છે, રોડની અંદર ખાડા પડી ગયા છે, ઓવરબ્રિજ છે એની અંદર કંઈ ખામી છે, ઓવરબ્રિજની અંદર એવું કંઈ ભયજનક છે અથવા તો કોઈ બિલ્ડિંગો એવા છે કે જે પડવા આવ્યા છે, એનાથી કંઈ નુકસાન થવાનું છે, એ તો કોઈ પણ ફરિયાદો તમે આની અંદર નાખી શકો છો. અહીંયા તમારે ટાઈપ સિલેક્ટ કરી અને કેમેરાનો અને ગેલેરીનો ઓપ્શન આવશે. કેમેરા દ્વારા તમે તરત જ ફોટો ખેંચી શકશો અને ગેલેરી દ્વારા તમે જે ફોટો પાડેલો હશે એને તમે અપલોડ કરી શકશો. અપલોડ કરશો એટલે અહીંયા ઉપર જેવું બતાવ્યું હતું એ તમને બતાવશે, ખાડાનો ફોટો આવશે ને ત્યારબાદ તમારે લખવાનું છે કે આ જગ્યાએ ખાડો છે કે આ જગ્યાએ કંઈક ખામી છે. અત્યાર સુધીની અંદર જે આ GujMARG applications છે એની અંદર રાજ્યભરમાંથી કુલ 10,000 કરતાં વધુ નાગરિકોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો 6 કરોડ પબ્લિક છે. 6 કરોડમાંથી ખાલી 10,000 લોકોને જ આ એપ્લિકેશન વિશે ખબર છે અને 10,000 લોકોએ જ આ એપ્લિકેશનની અંદર રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અત્યાર સુધીની અંદર 6 મહિનામાં 3620 જેટલી ફરિયાદો જે છે એનો તાત્કાલિક સરકાર દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. આ એપ્લિકેશન થકી નાગરિકો દ્વારા 3632 જેટલી ફરિયાદો આપવામાં આવી હતી અને એમાંથી 3620 ફરિયાદોનો નિકાલ પણ કરવામાં આવ્યો છે. આની અંદર 99.66% સાથે 3620 ફરિયાદનું સકારાત્મક નિરાકરણ લાવવામાં આવ્યું છે અને 7 જેટલી જે ફરિયાદો છે એના ઉપર કામગીરી પ્રગતિમાં છે.
એટલે કે તમે આની અંદર ફરિયાદ કરશો ત્યારબાદ સરકાર આના ઉપર એક ફૂલ્લી એક્શન લેશે અને એક ફૂલ્લી તમને રિપોર્ટ પણ બનાવીને આપશે કે તમે જે ફરિયાદ કરી છે એનું હાલમાં શું સ્ટેટસ છે. અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ તો ખાલી 7 જેટલી જે ફરિયાદ છે એની કામગીરી પ્રગતિની અંદર છે. જોઈ શકો છો કે આ જે છે એ પણ સરકાર દ્વારા પણ આ જે સમસ્યાઓ થઈ રહી છે એના લીધે સરકારે પણ આ બહાર પાડ્યું છે કે ગુજમાર્ગ તમારો અવાજ તમારી પ્રાથમિકતા છે. રસ્તાની સમસ્યા જે છે એની જાણ તમે કરી શકો છો. ખાડા, પુલને નુકસાન, સ્ટ્રક્ચરને નુકસાન, બમ્પ પેઇન્ટ કરેલો નથી. આ એપ્લિકેશન જે છે એનો QR code પણ આપેલો છે. અહીંયા તમારે ક્લિક કરવાનું છે, જાણ કરવાની છે અને સુધારવાની જાણ કરવાની છે કે આની અંદર શું સુધારો કરવાનો છે. આમાં ક્લિક કરો, તમને રિપોર્ટ પણ મળશે અને આની અંદર તમારી ફરિયાદનું સ્ટેટસ શું છે એ પણ જાણી શકાશે. આમાં રોડને લગતું અથવા તો કોઈ પણ બિલ્ડિંગની અંદર કંઈ ખામી છે, કોઈ પણ ફરિયાદ તમે કરી શકો છો અને આ એક ઓફિશિયલ QR code પણ આપેલો છે. અહીંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સિમ્પલ તમારા મોબાઈલ નંબર વડે રજીસ્ટ્રેશન કરવાનું છે. ફરિયાદ તમે કઈ જગ્યાએ કરવા માંગો છો, રોડની છે, બિલ્ડિંગની છે કે બમ્પની છે, પુલની છે, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, ફોટો ખેંચવાનો રહેશે અને નીચે ડિસ્ક્રિપ્શન્સની અંદર વિગત લખવાની રહેશે. ત્યારબાદ એને સિમ્પલ સબમિટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમને દેખાશે કે તમારી જે ફરિયાદ છે એ સબમિટ થઈ ગઈ છે. અને ત્યાર પછી તમે ભવિષ્યની અંદર જોશો તો એ ફરિયાદ તમે કરી છે એના ઉપર શું એક્શન લેવામાં આવ્યા છે એનો ફીડબેક પણ એપ્લિકેશન મારફતે આખો રિપોર્ટ પણ તમારી પાસે આવી જશે. તો આપણે ઘણી બધી વાર ફરિયાદ કરતા હોય છે કે સરકારે આવું કોઈ એક પ્લેટફોર્મ બનાવવું જોઈએ કે જે આપણે આપણો અવાજ છે ત્યાં નાખી શકીએ. તો સરકારે આવું એક પ્લેટફોર્મ બનાવેલું જ છે, ગુજમાર્ગ. ખાડાઓને લગતી, રોડને લગતી, બ્રિજને લગતી અથવા તો ભયજનક કોઈ પણ તમને એવું લાગતું હોય તો એ તમે ઘરે બેઠા જ આ એપ્લિકેશનની મદદથી આ ખાડાઓ અથવા તો કોઈ પણ રોડને લગતી સમસ્યાઓ એપ્લિકેશન મારફતે ફરિયાદ કરી શકશો, જેનું અત્યાર સુધીની અંદર 99% નિવારણ છે એ સરકાર દ્વારા લાવવામાં આવ્યું છે. તો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આ એપ્લિકેશન ખાલી 10,000 લોકોએ જ ડાઉનલોડ કરી છે અને આખા ગુજરાતમાંથી હજુ 3000 જેટલી ફરિયાદો જ સરકારને મળેલી હતી. ભવિષ્યની અંદર ગંભીરા બ્રિજ જેવી કોઈ પણ હાદસા ન થાય એના માટે એપ્લિકેશન ખૂબ જ જરૂરી છે. આપણો અવાજ સરકાર સુધી પહોંચાડવો પણ ખૂબ જરૂરી છે. તો આ એપ્લિકેશન એક સારું એવું માધ્યમ છે. કમેન્ટની અંદર જરૂરથી લખજો કે વીડિયો તમને કેવો લાગ્યો.